ભક્તમાલમાંથી નવરંગાદેબાઈ વૈષ્ણવ 50માં એની વાત વાંચશું. નાની એવી જ છે, બહુ સમય નહીં લાગે. નવરંગાદેબાઈ ઔદિચ્ય બ્રાહ્મણ વૈષ્ણવ હતા. પંચાસિયા ગામના નિવાસી, શ્રી ગોપેન્દ્રજીના અનીન અને અટંકા સેવક. એમના માથે ઠાકોરજીના હસ્તાક્ષર પધરાવી આપ્યા હતા. એ એમને સાનુભાવ હતા. એક દિવસ ભગવદ ગુષ્ટ કરીને સૂતા હતા રાત્રે, ત્યારે નવરંગાદેબાઈને સપનામાં ગોપેન્દ્રજીએ દર્શન આપ્યા અને કહ્યું કે હું તમારે ઘર આવું છું, માટે સામગ્રી તૈયાર કરીને રાખો અને સામૈયા કરો. એ મુજબ દર્શન કરીને પોતે જાગ્યા ને ઘરના સર્વે વૈષ્ણવને જગાડ્યા અને સપનાની વાત કરી દેખાડી. સવારે વૈષ્ણવને કેણ કહેવરાવ્યું કે શ્રી ગોપેન્દ્રજી પધારે છે, માટે સામૈયા કરવા માટે ચાલો. પ્રસાદ લેવાનું પણ આજ સર્વે વૈષ્ણવોને નવરંગાદેબાઈને ત્યાં છે. પછી સામગ્રી થેલા તૈયાર કરીને ગાડામાં ભરીને સર્વે જૂથે સામૈયા કરવા નીકળ્યા. એ વખતે ગોપેન્દ્રજી આપ તો ડુંગરપુરમાં બિરાજે છે, પણ પોતાના ભગવદીનો ભાવ જોઈ પ્રેમ ભક્તિને આધીન એવા શ્રી ગોપેન્દ્રજી પંચાસીએ એક ગાંવ છેટે સર્વે વૈષ્ણવો જુએ છે એમ આકાશમાંથી રૂમઝૂમ કરતી વેલ ઉતરી આવે છે અને પોતાના અંતરિક્ષ જૂથ સહિત વૈષ્ણવ વૃંદને દર્શન આપ્યા અને સામગ્રી તૈયાર કરી હતી એ આપ તથા સર્વે વૈષ્ણવને ત્યાં પ્રસાદ લેવરાવ્યા. પછી ત્યાંથી આપ પધારી ગયા અને વૈષ્ણવ ગામમાં પાછા આવ્યા. એવા નવરંગાદેબાઈ કૃપાપાત્ર વૈષ્ણવ હતા. તેનું સપનું પણ તેની સાચી દ્રઢતાથી ઠાકોરજીએ સાચું કરવું પડ્યું અને પોતે આકાશમાંથી રૂમઝૂમ વેલમાંથી પધાર્યા. એવા કૃપાપાત્ર ભગવદી, એની કૃપાનો પાર નથી. આજે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલ શ્રી ગોપાલ લાલ કી જય.